જય જગત, જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, દ્વારકા જિલ્લાના બસો ને ઓગણચાલીસ ગામોમાં શક્ય એટલા મોટા ભાગના ગામમાં છેલ્લા દોઢ મહિનાથી ગામે ગામ જઈ અને જે ગામમાં પાંચ ખેડૂતો મળ્યા, પચાસ મળ્યા કે બસો ખેડૂતો મળ્યા, દરેકને એક વાત સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે જમીન માપણી રદ થાય એ એકમાત્ર ઉપાય છે. એના સિવાય ભૂલ સુધારણા અરજીના આધારે સરકાર ગામના નકશામાં અસર આપતી નથી, એટલે એ સુધારો અધૂરો છે. એની હારે હારે બે હજાર સોળ સત્તરનો પાક વીમો દ્વારકા જિલ્લામાં કલ્યાણપુર તાલુકામાં સરેરાશ ઓગણપચાસ ટકા, દ્વારકા તાલુકામાં સરેરાશ ત્રાણું ટકા, ભાણવડ તાલુકામાં સરેરાશ પંચ્યાસી ટકા અને ખંભાળિયા તાલુકામાં સરેરાશ એંસી ટકા પાક વીમો થાય એમ હતો, જે પાક વીમા કંપનીઓએ આપ્યો નથી. એનું બે હજાર અઢારથી હાઈકોર્ટમાં લડત ચાલે છે. સાથે સાથે દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે છેલ્લા પચાસ વર્ષમાં વરસાદ નથી થયો એટલો વરસાદ થયો છે. એ મુજબ સરકારે ખરેખર ખેડૂતનું પાક ધિરાણ માફ કરવું જોઈએ, પણ કર્યું નથી. એટલે આ ત્રણેય માંગ, જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે, બે હજાર સોળ સત્તરનો પાક વીમો આપવામાં આવે અને ચાલુ વર્ષનું ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે. આ ત્રણ મુદ્દાની સાથે સાથે સાની ડેમ હોય, ચરકલા ડેમ હોય, રેટા કાલાવડ ડેમ હોય કે વંગડી ડેમ હોય કે પાછતરડીનો પ્રશ્ન હોય કે જે રીતે ખેત ઓજારની સબસિડી મંજૂર કરી અને પછી નામંજૂર કરી અને આજે સરકારે ઝૂકી અને એક પરિપત્ર કર્યો છે, પણ એ પરિપત્ર લાખ રૂપિયાથી ઉપરની સબસિડી માટે થયો છે, નીચેનો પરિપત્ર હજી બાકી છે. એટલે આ તમામ મુદ્દાઓને લઈ અને આપ સૌને, દ્વારકા જિલ્લાના ખેડૂતોને તો વિનંતી કરું જ છું, હારે હારે બાજુના પડોશી જિલ્લા જામનગર અને દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લાના ખેડૂતો પણ વિનંતી કરું છું કે આ લડાઈ જમીન માપણીની લડાઈ દ્વારકાના એકની નથી, આ લડાઈ આખા ગુજરાતની છે. દ્વારકા જિલ્લો માધ્યમ છે. આ લડાઈ પાલભાઈ આંબલિયાની લડાઈ નથી, આ લડાઈ કિસાન કોંગ્રેસની લડાઈ નથી, આ લડાઈ કોંગ્રેસની લડાઈ નથી, આ લડાઈ આપણા સૌની, ખેડૂતોની, આપણા હક અધિકારની, આપણી ખોટી જમીન માપણી, એના ખોટા દસ્તાવેજો એ રદ કરવાની લડાઈ છે. આપણો ખવાઈ ગયેલો પાક વીમા માટેની લડાઈ છે. એટલે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે એક દિવસ કાઢો તમારો, એક દિવસ દ્વારકા જિલ્લાના ગામે ગામ એક એક ખેડૂત સુધી આ સંદેશો પહોંચાડો કે ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સવારે સાડા નવ વાગે વાછરાવાવ, જામનગર હાઈવે, દલવાડી હોટલની બાજુમાં જે વાછરા દાદાનું મંદિર છે, જે વાછરા વાવથી ઓળખાય છે, એ જગ્યાએ આખો દ્વારકા જિલ્લો સામૂહિક રીતે જામનગર, પોરબંદરના ખેડૂતોને, આખા ગુજરાતના ખેડૂતો, આપ સૌ આવો, આપણે સાથે મળી અને આપણા હક અધિકારની લડાઈ કરીએ અને સરકારને દ્વારકા જિલ્લામાં અગાઉ ક્યારેય ખેડૂતો ભેગા ન થયા હોય એટલી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ અને સરકારને કહીએ કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે, નહીતર આનાથી પણ આગળ જઈને મોટી લડાઈ કરવામાં આવશે. જય
જય જવાન, જય કિસાન. આપ સૌ જાણો છો એમ સમગ્ર ગુજરાતના મહેસૂલી અધિકારીઓ, મહેસૂલી મંત્રી અને એમના માણસો બધા જ જમીનોની ફાઇલ એને કરવી, ગૌચરો ઉદ્યોગપતિઓને પધરાઈ દેવા, આવા અનેક પ્રકારના સ્કેમ, કૌભાંડો કરીને કરોડો અરબો કમાતા. ડીઆઈએલઆર વાળાનો આમાં મેળ નહોતો પડતો. District Inspector of Land Records કચેરી અને એના સંબંધિત અધિકારીઓને જોઈએ એવી મલાઈ નથી મળતી, એટલે રાજ્ય સરકારે જ એમના માટે આયોજન કરી આપ્યું કે તમે એવું કરો કે જિગ્નેશભાઈનું ખેતર દિનેશભાઈમાં મૂકી દો, દિનેશભાઈનું ખેતર જિગ્નેશભાઈમાં મૂકી દો. એટલે જિગ્નેશભાઈ ને દિનેશભાઈ બે પૈસાનું બંડલ લઈને ડીઆઈએલઆર કચેરી આવશે અને કહેશે કે ભાઈ, હતી એટલી મારી જમીન મને પાછી કરી નાખ, બીજું કઈ સરકાર જોડેથી મારે જોઈતું નથી. આવા ધંધા ગુજરાતના એક એક જિલ્લાના, એક એક તાલુકાના, એક એક ગામના, એક એક ખેડૂતના એક એક ખેતર સાથે થયા છે. આ ખોટી ભૂલ ભરેલી ખોટી માપણીઓ નથી, એક રાજ્યવ્યાપી ષડયંત્ર છે. રાજ્યવ્યાપી ભ્રષ્ટાચારને વાચા આપવા માટે સરકારે પોતે ઊભું કરેલું એક ષડયંત્ર છે અને એના કારણે આખા ગુજરાતના ખેડૂતો બરબાદ થયા છે, વધુ બરબાદ થવાના છે. આ આ મુદ્દે આજની તારીખે નહીં બોલો તો તમારી આવનારી પેઢી એ પોતાના શેઢા માટે અંદર અંદર લડશે, ભાઈ ભાઈની વચ્ચે કજિયા થવાના છે. આવું ન થાય અને સમગ્ર ગુજરાતની આ તમામ ખોટી માપણીઓ રદ થાય અને દરેક ખેડૂતને પોતાની માલિકીની જમીન પરત મળે, આવા શુભ આશયથી કોંગ્રેસ પક્ષ દ્વારા, ખેડૂત આગેવાનો દ્વારા, બિન રાજકીય સંગઠનો દ્વારા અને પાલભાઈ આંબલિયાના નેતૃત્વમાં ત્રીસ તારીખે, એટલે કાલે નહીં પરમ દિવસે ત્રીસ તારીખે જામ ખંભાળિયા વાછરાવાવ પાસે એક મોટી સભાનું આયોજન કર્યું છે, સવારે સાડા નવ દસ વાગે. આપ તમામ લોકોને આ મિશનમાં જોડાવા, આ આંદોલનમાં જોડાવા, પોતાના ભવિષ્યને બચાવવા, ગુજરાતની ખેતીને બચાવવા માટે આ આંદોલનમાં જોડાવા આહવાન કરું છું, અપીલ કરું છું. ત્રીસ તારીખે સવારે સાડા નવ દસ વાગે જામ ખંભાળિયા મળીએ છીએ. જય જવાન, જય કિસાન, જય સંવિધાન.
સ્ટાર્ટ.
જય હિન્દ, જય જવાન, જય કિસાન. ગુજરાતના વહાલા ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારના સૌ સભ્યો, આપ સૌને મારી વિનંતી છે કે જ્યાં સુધી ખેડૂતો પોતાના હકની લડાઈ નહીં લડે ત્યાં સુધી આ ખેડૂત વિરોધી સરકાર, આ બહેરી અને આંધળી સરકાર બોલે ખૂબ છે પરંતુ સાંભળે નહીં, જોવે નહીં, ખેડૂતોના દુઃખ દર્દને સમજે નહીં, એવી આ સરકાર ગુજરાતના ખેડૂતોને જમીન માપણીના એક એવા કારનામા દ્વારા ભાઈઓ ભાઈઓ વચ્ચે, પરિવારો વચ્ચે, ભાઈ અને બહેન વચ્ચે વેર ઝેર, પરિવારના લોકોને જમીન માપણીના મુદ્દે ખોટી માપણી કરી એક તો વેર ઝેર નાખવાનું કામ કર્યું, બીજું સરકારના અધિકારીઓને કરોડો રૂપિયા કમાવા માટેનું આ ષડયંત્ર એટલે જમીનની સેટેલાઇટ માપણી રદ કરીને સુધારા માટે જે રીતે ખેડૂતોને હેરાન કરવા માટેનું અત્યારે ષડયંત્ર ચાલે છે, એટલે જમીન માપણીમાં સુધારો નહીં, સંપૂર્ણ રદ કરવો જોઈએ એવી માંગણી સાથે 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 ખેડૂતોના પાક વીમાના કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટીની સરકારના સાંઠગાંઠવાળા અને એ કંપનીઓવાળાએ ખાધા છે. જે ખેડૂતોને વળતર બાણું ત્રાણું ટકા સુધીનો વીમો એનો પાસ થવો જોઈએ એ થતો નથી. આ પ્રકારના અન્યાયની સામેની લડત એટલે ખંભાળિયા ખાતે ખેડૂતોની વિશાળ જનસભા. આની સાથે સાથે ગયા વર્ષે આપ સૌ જાણો છો, ગયા ચોમાસામાં અતિવૃષ્ટિના કારણે ક્યાંક ત્રીસ દિવસ, ક્યાંક પાંત્રીસ દિવસ, ક્યાંક ચાલીસ દિવસ સળંગ વરસાદના કારણે અનેક ખેડૂતોના જે છે એ પાક નિષ્ફળ ગયા. આ નિષ્ફળ ગયેલા પાકનું વળતર આપવાના બદલે સરકાર જે છે એ માત્ર ને માત્ર લીપાપોતી કરે છે. અહીંયા આ વર્ષના ખેડૂતોના પાક વીમામાં માફીની સાથે સાથે ખેડૂતોનું વળતર જે છે એ મળે એના માટે આ ત્રણ માંગણીઓ સાથે અને એ જ રીતે દ્વારકા જિલ્લાના ભાણવડના પાસ્તરડી ગામમાં માલધારીઓની જમીન ઉપર દિગ્વિજય સિમેન્ટ કંપની દ્વારા ઇલીગલ માઇનિંગ કરીને જમીન પર દબાણ એ કરે અને જમીનનો માલિક જેલમાં જાય એવું જે આખું ષડયંત્ર થયું એના વિરુદ્ધમાં અને સાથે સાથે સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને થઈ રહેલા અન્યાયની સામે લડવા માટે, આ ખેડૂત વિરોધી સરકારની સામે લડવા માટે આપ સૌને આહવાન કરીએ છીએ કે આવો ખંભાળિયા ત્રીસ તારીખે સવારમાં અગિયાર વાગે ત્યાં પહોંચીએ અને લોકોને, આખા ગુજરાતના લોકોને સંદેશ આપીએ કે ખેડૂત એકલો બિચારો નથી, ખેડૂત જગતનો તાજ છે. અને સરકારના એ સૌ મંત્રીઓને, એ સૌ અધિકારીઓને આપણે સ્પષ્ટ સંદેશ આપવા માંગીએ છીએ કે જો ખેડૂતોની વિરોધમાં જાય એ સરકાર જે છે એની શી વલે થાય એ પણ આપણે સંદેશ આ સાથે આપવા માંગીએ છીએ. આ કાર્યક્રમમાં પાલભાઈ આંબલિયા, જે આખું બધા જ લોકોને એકત્ર કરવા માટે અને પાલભાઈ આંબલિયાની ટીમ જે લાગી છે, એની સાથે સાથે અમિતભાઈ ચાવડા, જિગ્નેશભાઈ મેવાણી અને હું લાલજી દેસાઈ પણ આપની વચ્ચે ત્યાં આવવાનો છું. આપ સૌને આહવાન કરીએ છીએ કે બહોળી સંખ્યામાં આવો અને ખેડૂતોનો અવાજ બનો. જય જવાન, જય કિસાન, ધન્યવાદ.
ખેડૂત મિત્રો, આપ સૌ જાણો છો, દેવભૂમિ દ્વારકાની અંદર જમીન માપણીમાં ઘણી બધી ગડબડ છે. છેલ્લા અગિયાર વર્ષથી આ સરકારી એનકેન પ્રકારે આ માપણીનો કોઈ નિવેડો નથી લઈ આવતી. આપ સૌને વિનંતી કરું છું કે તારીખ ત્રીસ જાન્યુઆરીએ ખંભાળિયા મુકામે વાછરાવાવથી સવારે સાડા નવ વાગે એક મહાકાય રેલી કરવાનું આયોજન છે. આ રેલીની અંદર કોઈ પણ જ્ઞાતિ જાતિનો ભેદભાવ નથી, કોઈ પણ રાજકીય વાત નથી. ફક્ત ખેડૂતોની આ જમીન એ કોઈ પણ જાતના વાંધા વચકા વિના પોતાના પાડોશી, પોતાના કુટુંબ સાથે ભવિષ્યમાં ઝઘડા ન થાય, તકલીફ ન થાય. આપણા સંતાનોને આપણે આ જ્યારે જમીન દઈને જવાના છીએ ત્યારે એમના ઉપર કોઈ પણ જાતના વેરઝેર કે વાંધા વચકા ન રહીએ એના માટેના મારા પ્રયત્ન છે, અમારા પ્રયત્ન છે. અને આ પ્રયત્ન સ્વાભાવિક રીતે જે સત્તામાં બેઠેલી પાર્ટી છે એ સત્તાની સામે અવાજ નથી ઉઠાવતી, પણ અમારો પ્રયત્ન છે. અમારું આમાં કોઈ રાજકારણ નથી, આમાં કોઈ કોંગ્રેસ, ભાજપ કે આમ આદમી પાર્ટીની ચર્ચા નથી. ફક્ત ખેડૂતોના હિત માટે વિશાળ સંખ્યાની અંદર કોઈ પણ રાજકીય કારણ જાણ્યા જાણ્યા વિના આપ સૌ જોડાઓ અને આપણે આ જમીન માપણીને રદ કરીએ અને સરકાર પાસે ઉગ્ર રજૂઆત કરીએ એના માટેના અમારા પ્રયત્ન છે. તો ફરીને આપ સૌને વિનંતી કરું છું કે વધુમાં વધુ સંખ્યામાં આપ સૌ જોડાઓ.
જય જવાન, જય કિસાન. મિત્રો, સોળ સત્તરના દ્વારકા જિલ્લાના પાક વીમાની વાત હોય કે પછી અત્યારે સિત્તેર એંસી ટકા જે વરસાદ પડ્યો હતો કમોસમી, એમાં ધિરાણ માફ કરવાની વાત હોય, વંગડી અને રેટા કાલાવડ જે ડેમો છે વર્ષોથી બનાવી બનાવી નથી શકી ભાજપ સરકાર એની વાત હોય, શાની ડેમ બનાવી નથી શકી એની વાત હોય, કે જમીન માપણીમાં કરોડોનું કૌભાંડ કરીને તમારા અને મારા ખેતરો કોઈ બીજાના નામે ચડાવી દીધા છે, આ તમામ બાબતોને લઈને ખંભાળિયામાં ખેડૂત સત્યાગ્રહ સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્રીસ જાન્યુઆરીએ સવારે સાડા નવ કલાકે ખંભાળિયા વાછરાવાવ પાસે આ સંમેલનનું આયોજન છે. એમાં હું પણ ઉપસ્થિત રહેવાનો છું. તમામ ખેડૂત આગેવાનોને પણ અપીલ કરું છું. સાથે સાથે અમારા મિત્ર અમિતભાઈ ચાવડા, જિગ્નેશ મેવાણી, લાલજીભાઈ દેસાઈ, હેમંત ખવા સહિતના, pal ambaliya સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહેવાના છે. અને તમામ ખેડૂતોને મારી વિનંતી છે દ્વારકા જિલ્લાના કે જ્ઞાતિ, જાતિ, ધર્મ, પાર્ટી બધું ભૂલીને એ ખેડૂતો માટે, ખેડૂતોના પ્રશ્નો માટે, પ્રાણ પ્રશ્નો માટે આ આયોજન થઈ રહ્યું છે. આપ સૌ પણ જોડાજો. અને આપણા સૌની એક જ માંગ છે કે ખેડૂત મજબૂત બનશે, ખેડૂતના હક અને અધિકાર છે, પૂરતા ભાવ આપી નથી શકતા, પરંતુ આ ડેમો છે, પાક ધિરાણ છે, પાક વીમા કંપનીની યોજનાઓમાં જે પ્રધાનમંત્રી ફસલ વીમાને બંધ કરી અને બૂચ મારી ગયા છે વીમાના આપણા બધાના, એ બધાની ચૂકવણી સરકાર કરે એની માંગ સાથે મળવાના છીએ. આપ સૌ પણ ઉપસ્થિત રહેશો. જય જવાન, જય કિસાન.